ફ્રેન્ડ્સ, તમને એમ હશે કે આ અત્યારમાં શું કરે છે, પણ એલા ભાઈ મારા નાકની જે સૂક આવે ને વાળી ખોવાઈ ગઈ છે, તો સવારની ગોતું છું, જાગીને ત્યારની નથી હોય, કંઈ ખબર નથી રાતે ખોવાઈ ગઈ ક્યારે ખોવાણી, જડતી નથી. તો મને એમ થયું આખા ઘરમાં તો બધે જોઈ લીધું, ક્યાંય મળી નહીં. મેં કીધું લાય અહીંયા કંઈક વાળમાં હોય ને તો જો, પણ વાળમાં કંઈ છે નહીં. ક્યારનું જોયું, હવે એક વખત દાંતિયો ફેરવી દઉં ને તો વળી ઠીક છે. તમને કેમ લાગે, મળી જાય કે નહીં? હું ગોતું છું યાર, મને ખબર જ નથી ક્યારે ખોવાનું. તો વરસાદ આવ્યો છે નોરતા કરવા માટે. આજે તો સાતમું નોરતું છે અને એ કે મારે બે દિવસ ગરબે રમવું છે. તો જો ભાઈ વરસાદ આવવા માંડ્યો છે. કાલ છઠ્ઠું નોરતું હતું, કાલ રાત્રે અગિયાર વાગ્યાનો અમારે સુરત વરસાદ આવે છે. રાત આખી આવ્યો, અત્યારે તો ધીમો પડી ગયો છે, ધીમો ધીમો આવે છે. તો મેં કીધું લાય ધાબે જાઓ, પણ મસ્ત મસ્ત વરસાદ આવવા માંડ્યો છે ભાઈ. એટલા દિવસ તો બધા નવરાત્રી રમ્યા, આ બે ત્રણ દિવસ કેવા જાય ખબર નહીં. સાત આઠ ને નવ ત્રણ નોરતા હજી બાકી છે. તમને કેમ લાગે આ વરસાદ આમનામ જ રહે કે વયો જાય આજે? અને એમાં હાથી બેહી ગયો છે ને કાલે, એટલે વરસાદ આવે જ તે ભાઈ. હાલો ફ્રેન્ડ્સ, મારે નાવાનું નથી, નકર આ વિડીયોના વાલામાં હું પલ્લી જાય. જ્યાં નાકની વાળી ખોવાઈ ગઈ ને ત્યારનું મને હક નહોતું. આખા ઘરમાં ગોદરા ગોદરા કરી નાખ્યું, બધું ગોતી ગોતીને થઈ ગયા. મને એમ હતું અહીંયા ક્યાંક ગયું છે તો નહીં જડે, પણ છે ને એ જડી ગઈ હો અમને. આમ જો અહીંયા પડીથી મારી ઓશિંતાની નજર આવી ગઈ તો મળી ગઈ. ખાજી ગયા સાયા મળી ગઈ. જો તમને બતાવો, કાંઈ છું તો નથી, સારી જ છે. મને એમ હતું કે વાળો બાળો ગયો હશે, ભાંગી ગયો હશે. એક ફેરી મારે ખોવાઈ ગઈ હતી ને તો વાળો ભાંગી ગયો હતો. હાલો ભાઈ ફ્રેન્ડ્સ, હવે વાંધો નહીં, હવે મશીનમાં કામે બેહવાનું મન થાય, નકર તો મન નહોતું થતું, ખોવાઈ ગઈ હતી. આપણે છે ને જમીન ફ્રી થયા છીએ અને અત્યારે કામ લાગી દીધું છે. તો આ તો બની ગયેલા પીસ છે, તો ઘડી મારું છું, કેટલું મસ્ત પીસ બન્યું છે. જો આ બની ગયેલા પીસ છે, થોડાક અધૂરા છે, તો જયસુખભાઈ બેહાડ્યા છે મશીને, એ બેઠા છે. ને અમારા જીયાસભાઈ છે ને કારના લેસન. જમવાનું બનાવવાનું છે. અત્યારે જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. ખાવાનું તો બનાવવું પડશે ને, કેમ કે આજ આખો દિવસ કંઈ ખાધું નથી, ભૂખ લાગી ગઈ છે. અત્યારે જો મસ્ત મસ્ત આપણે રીંગણ લઈ લીધા છે. મારે બનાવવાનું છે આખા ભરેલા રીંગણનું શાક. તો તમને હું બતાવી કેવી રીતે બનાવી. જો આ રીંગણના મેં શેકા તો મારી દીધા છે, પછી શીંગ લઈ લીધી છે, હજી શીંગ ફોલવાની છે. અને બીજું શું બનાવવાનું છે ખબર છે? ફુલાવ બનાવવાનો છે. તો જો બાસમતી ભાત મૂકી દીધા છે. હાલો આજ તો ભરેલા રીંગણનું શાક ને ફુલાવ બેની રેસીપી તમને બતાવી દે. બફાઈ ગયા છે મસ્ત મસ્ત, કોરા થવા ભાત ત્યાં નાખી દીધા છે. એ અડધા આમાં છે હમાણા ને આમાં નાખી દઉં તો સારા છૂટા થઈ જાય ને તો કોરા પડી જાય.
હા, બે મિક્સમાં આવશે આજ તો. ઘડીક રીંગણાનું શાક બનશે ને ઘડીક પુલાવ બનશે. સિંગ ફોલાઈ ગઈ છે, હવે આને ખાંડી નાખું. ચવાણું નહોતું તો પછી મેં શું લઈ લીધું ખબર? રત્નામી સેવ. હવે આ નાખીને ટ્રાય કરવાની છે, જેવું બને એવું. આ તો ખંડાઈ ગયા છે અને મસાલો બનાવવાની તૈયારી કરવાની છે, પણ બીજું તો કાંઈ નહીં, પણ આમ જો મારા મસાલાની હાલત, કાલ મારા હાથમાં પડી ગયું ને તો બધું ભેગું થઈ ગયું છે, ખીચડી થઈ ગઈ હાવ.
શાબાશ બેટા.
હવે છે ને એમાં નાખવાનું શું છે કહું? ધાણા, થોડાક ધાણા નાખવાના છે. પછી ખાંડ, ખાંડ નાખવાની છે. ક્યાં જીયાસભાઈ? પછી ટમેટાની કટકી નાખવાની છે. ધાણા જીરું, જીરું, હળદર, નમક. હળદરમાં રાઈ ગળી ગઈ છે. હવે તેલ. હું તો આવી રીતે મસાલો બનાવું, તમે કોઈ કેમ બનાવો છો એ કહેજો. જે ખાંડેલું મરચું ચટણી બાકી છે નાખવાની. મરચાંની ચટણી. આ છોકરો અમારે એવો કવરાવે છે ને કે વાત પૂછો માં, ક્યાં નો રાયડું દઈ છે ક્યાં. જો, હું પીવું નથી દેવાનું. કેટલો મસ્ત મસાલો બન્યો છે. આ મસાલો બનીને એમ થાય છે કે શાકે કાંઈ ઘટશે ને એવું બનશે મસ્ત મસ્ત. હાલો, આ રીંગણ બધા ભરી લઉં. ફ્રેન્ડ્સ, મસાલાવાળા રીંગણા ભરી નાખ્યા છે. હવે છે ને કુકરમાં નાખી દો, બે સીટી કરી નાખી પછી ખબર. હવે શાક મૂકી દીધું છે કુકર, એટલે બે સીટી થાય એટલે આપણું શાક બનીને તૈયાર. અને જો રોટલા મસ્ત મસ્ત બનાવી નાખ્યા છે, બફાઈ ગયા છે. જો મસ્ત મસ્ત બફાઈ ગયા છે. અને પછી છે ને આપણે કટિંગ કરી નાખ્યા છે ટમાટર અને લીલા મરચાં. અને મેં આ છે ને ફૂલ લઈ લીધા છે. મામા ઓલા લવિંગ નથી, બાજ્યા જ છે, નકર આ જો બાજ્યા નાખવાના હતા એ નથી. અને આ મસાલો અક્ષરનો શાહી પુલાવ. હાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું ચાલુ કરી દઈએ. તેલ આવી ગયું છે, વઘાર મારી દે. એ હાલો, હળદર નથી નાખવાની. બટેટા ને એવું નાખી દીધું છે. બટેટા ભૂલાઈ જતા લબાઈ કટિંગ કરતા, પણ ફટાફટ કર્યા. થોડીક મોટા રાખ્યા છે, આવ ઝીણા હોય ને તો બતાવી એટલા માટે.
હું બનાવા છો?
પુલાવ. તમે નહોતા કહેતા કે કંઈક બનાય, કંઈક બનાય. અમારે હે ને બધું ખાવા જ હોય, પણ આ નોરતા છે કે નહીં એટલા માટે કઈ બને નહીં. તે પછી હમણાંથી કાંઈ પ્રોગ્રામ નહોતો. આજ રવિવાર છે તો કંઈક મેં તો બનાવું. આપણો પુલાવ તૈયાર થઈ ગયો છે બનીને મસ્ત મસ્ત. જોયામાં તો આજે તો કઈ સાયખો નથી, જયસુખને નોરતા છે, મારે છે. હાલો ફ્રેન્ડ્સ, જો આખા રીંગણાનું ભરેલા રીંગણાનું શાક એ તૈયાર થઈ ગયું છે મસ્ત મસ્ત. તો કાંઈ ઘટે ને એવું શાક બન્યું. અને જો આપણો પુલાવ પણ તૈયાર થઈ ગયો છે. હાલો બધા જમવા માટે મસ્ત મસ્ત જમી લઈએ હવે. ફ્રેન્ડ, જમી લીધું તું, ફ્રી થઈ પછી છે ને હું ફટાફટ ગરબા જોવા વહી ગઈ હતી. કેટલા વાગે ગઈ હતી કહું? સાડા અગિયાર વાગે ગરબા જોવા ગઈ હતી. મને એમ કે બાર વાગે પૂરા થઈ જાય, તો કાંઈ ઉતાવળે બ્લોગ ન લીધો, પણ ગરબા તમને દેખાડી દીધા. અમારે જો ભાઈ શેરીમાં આવી નવરાત્રી થાય, અત્યારે વરસાદ હતો આખો દિવસ, તો એ વરસાદમાં બધા રમતા હતા. કેવા બધા ગારામાં ને પાણીમાં રમતા હતા. કેટલી ચણિયા ચોળી બધાની એટલી એટલી તો બગડેલી હતી. ને હું તો કાંઈ ગઈ નથી રમવા, જોવા ગઈ હતી. સારું હાલો ફ્રેન્ડ, આજનો બ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. આ બ્લોગ અહીં એન્ડ કરશું. જય માતાજી બધાને, જય મા Mogal. Good night. More video જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા બ્લોગ સાથે.